નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બાળ કલ્યાણ વિભાગ સુરતમાં ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે આમાં. જેમાં પગાર ધોરણની જો આપણે વાત કરીએ તો પગાર ધોરણ રૂપિયા ચૌદ હજાર પાંચસો ને ચોસઠ સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો લાયકાત અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં ઇન્ટરવ્યૂ દ્વારા તમારી જે ભરતી થવાની છે. જેમાં ઇન્ટરવ્યૂની તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ તમારે ઇન્ટરવ્યૂની તારીખના રોજ હાજર રહેવાનું થશે. જેમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં બાળ કલ્યાણ સુરત ભરતી બે હજાર પચીસમાં બાળ કલ્યાણ વિભાગ સુરત દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી માટે જાહેરાત કરવામાં આવી ગઈ છે. જેમાં અલગ અલગ બાર જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે ઉમેદવારોની પસંદગી કોઈ પણ પ્રકારની પરીક્ષા સિવાય સીધી જ કરવામાં આવશે. આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટ સાથે નિયત જગ્યાએ સીધું જ ઇન્ટરવ્યૂ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ આ ભરતી માટેની ઇન્ટરવ્યૂ તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે. આ ભરતી વિશેના અન્ય માહિતી આપેલી છે. વધારે માહિતી માટે ઓફિશિયલ નોટિફિકેશન પણ વાંચી લેવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો સંસ્થા કઈ રહેવાની છે તો બાળ કલ્યાણ વિભાગ સુરત સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો બાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો સુરત, ગુજરાત. ત્યારબાદ ન્યૂઝપેપરમાં જાહેરાત તારીખ છે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ન્યૂઝપેપરમાં જાહેરાત કરવામાં આવી હતી. જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે નવ કલાકે તમારે હાજર રહેવાનું થશે. જેમાં અરજી કરવાની રીત તો તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. જેમાં આપણે પગાર ધોરણની જો વાત કરવા જઈએ તો પગાર ધોરણ રૂપિયા ચૌદ હજાર પાંચસો ને ચોસઠ સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં જગ્યાઓ કઈ કઈ છે એની જો વાત કરવા જઈએ તો મદદનીશ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર એક, બીજું છે પીટી પ્રશિક્ષક કમ યોગા ટ્રેનર વન, પછીનું છે art and craft cum music teacher એક, ત્યારબાદ છે રસોઈયા એક સ્ત્રી, art and crime cum museum teacher એક, હાઉસકીપર એક પુરુષ વગેરે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય બોર્ડમાંથી બારમું પાસ, ત્યારબાદ કોમ્પ્યુટરમાં ડિપ્લોમા સર્ટિફિકેટ સાથે સમકક્ષ તમારે કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે ડીબીઈટી એટલે કે શારીરિક શિક્ષણમાં ડિપ્લોમા, સીપીઈડી અને પીપીઈડી તમારે કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે ત્રણ વર્ષનો સંગીત વિશારદ કોર્સ એટલે કે એટીડી આર્ટ્સ ટીચર ડિપ્લોમા સંગીતનો બીએ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે માન્ય બોર્ડમાંથી દસમું પાસ, ત્યારબાદ છે કોલેજ પાસ. એમ અલગ અલગ શૈક્ષણિક લાયકાત અલગ અલગ પોસ્ટ માટે માગેલી છે. એની માટે તમારે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન જોઈ લેવાનું છે. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ માસિક પગારની જો પગાર છે એની જો વાત કરવા જઈએ તો અલગ અલગ પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર આપવામાં આવશે. તેમાં અહીં જોઈ શકો છો કે તમને બાર હજારથી રૂપિયા ચૌદ હજાર લગી તમને પગાર અલગ અલગ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમારે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. જેમાં પસંદગી પ્રક્રિયાની જો વાત કરવા જઈએ તો આ જગ્યાઓ માટે પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. જેમાં અગત્યની તારીખની જો વાત કરીએ તો ઇન્ટરવ્યૂ આપવાની તારીખ છે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ મંગળવાર સવારે નવ વાગે તમારે હાજર રહેવાનું થશે. ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું તો ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે ઉમેદવારોએ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ મંગળવારના રોજ સ્થળ ભિક્ષુક શિકાર કેન્દ્ર, પ્રેમ ભારતી હિન્દી વિદ્યાલયની બાજુમાં, રામનગર, સુરત ખાતે સવારે નવ કલાકે ઉપસ્થિત રહેવાનું થશે. જેમાં એક નોંધ જોઈએ તો રજિસ્ટ્રેશન સમય સવારે નવથી અગિયારનો રહેશે, ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં, જેની તમારે ખાસ નોંધ લેવાની છે. જેમાં આ ભરતી તમારે અગિયાર મહિનાના કરાર આધારિત છે, કાયમી ભરતી નથી, એ તમારે નોંધવાનું છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.